હેલો ખેડૂત મિત્રો, Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, જે સબસ્ક્રાઈબનું અહીંયા ઓપ્શન તમને જોવા મળે છે એના ઉપર જઈને તમે ક્લિક કરશો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે. હવે મિત્રો, આપણે બે હજારને બદલે પીએમ કિસાનની અંદર ચાર હજાર રૂપિયા મળશે. તો આપણે સંપૂર્ણ માહિતી શું છે તો આ વિડીયોની અંદર તમે જોડાયેલા રહેજો, આપણે બધી માહિતી એક એક સમજશું. ખેડૂતો માટે મહત્ત્વના સમાચાર, પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો. મિત્રો, આપણે એની પહેલાં ફેબ્રુઆરી મહિનાની અંદર ઓગણીસમો હપ્તો મેળવી ચૂક્યો છે. હવે એ હપ્તો આ ખેડૂતના ખાતામાં જમા અમુક ખેડૂતના ખાતામાં નહીં આવે, કેમ કે એની અંદર તમે ઘણી ભૂલો કરી હશે. તો શું ભૂલો કરી છે આપણે જોઈએ. હવે મિત્રો, આપણને આગળ તમને વાત કરી કે બે હજારની જગ્યાએ આપણને ચાર હજાર રૂપિયા આપવામાં આવશે એક હપ્તે. હવે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ વાર્ષિક છ હજારની સહાય, ઈ કેવાયસી અપડેટ ફરજિયાત. હવે છ હજાર જગ્યાએ એની અંદર આપણે વધારો થઈ શકે છે. અપડેટ ફરજિયાત, લાભાર્થી યાદીમાં નામ તપાસવું જરૂરી, ખોટી બેંક વિગતો, આધાર લિંક ન હોવાના કારણે જો આધાર કાર્ડ લિંક નહીં હોય તો પણ તમારો હપ્તો જમા થશે નહીં. મિત્રો, ટૂંક સમયમાં તમને હપ્તો નાખવામાં આવશે. આ જૂનની પંદર તારીખ સુધીમાં હપ્તો કદાચ નખાઈ પણ જશે. આ જૂન મહિનામાં એની પ્રોસેસ પૂરી કરવાની છે. અને મિત્રો, ખાસ કરીને જો લાભાર્થી ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. હવે જે આપણું વાર્ષિક છે એની અંદર પણ વધારો થઈ શકે છે, કારણ કે એક હપ્તાની અંદર તમારે આગળ વાત કરી કે આપણે બે હજાર રૂપિયાની જગ્યાએ ચાર હજાર રૂપિયા કર્યા છે એક હપ્તે, એટલે એની અંદર વાર્ષિકમાં પણ આપણે છ દુ બાર, બાર હજારની એટલે કે છ હજાર બીજો વધારો થઈ શકે છે. નાણાકીય સહાયનો વીસમો હપ્તો ટૂંક જ સમયમાં ખેડૂતના બેંક ખાતામાં જમા કરીની સંભાવના છે. જોકે સરકાર દ્વારા હજુ કોઈ સત્તાવાર તારીખ જાહેર કરવામાં આવી નથી, પરંતુ એપ્રિલ જુલાઈના ગાળાનો આ હપ્તો જૂનના કોઈ પણ સપ્તાહમાં આવી શકે છે. મિત્રો, પેલો જે ઓગણીસમો હપ્તો આપણે એ તારીખે નખાણો હતો, તો આ મહિનો જે જૂન, આજ જે આપણો હાલ જૂન મહિનો ચાલે છે, આજ જૂન મહિનાની બીજી તારીખ થઈ ચૂકી છે. તો ટૂંક જ સમયની અંદર કોઈ પણ અઠવાડિયાની અંદર આપણો હપ્તો આવવાની સંભાવના સો ટકા.